નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો નવી યોજનાની મિત્રો જાહેરાત કરવામાં આવી ગઈ છે, જેમાં 12,000 રૂપિયાની સહાય મળશે. જેમાં મિત્રો દિવ્યાંગોને વાર્ષિક રૂપિયા મિત્રો 12,000ની સહાય, નાણાકીય મિત્રો દિવ્યાંગજનોની માટે મિત્રો શંખ સુખદાસ યોજનાની મિત્રો જાહેરાત કરી છે, જેમાં મિત્રો 60% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા લોકોને આવરી લેવામાં આવશે. આ યોજના હેઠળ 85,000થી વધુ દિવ્યાંગજનોને વાર્ષિક મિત્રો 12,000 રૂપિયાની સહાય આપવાની જોગવાઈ કરવામાં આવી છે. આ યોજના મિત્રો સરકારે દિવ્યાંગજનો માટે બનાવેલ છે. જો તમારી ફેમિલીમાં કોઈ પણ 60% દિવ્યાંગતા ધરાવતું હોય તો તેને મિત્રો આ યોજના અંતર્ગત સહાય આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દેવા માફી અંગે મોટો ફેંસલો, જેમાં મિત્રો ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા મિત્રો કંઈક અલગ જ હોય છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે, જેમાં મિત્રો મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર પણ કર્યો હતો. ગુજરાતના ખેડૂતોનો આવકની દ્રષ્ટિએ મિત્રો દેશના 11મા ક્રમે આવે છે, જેમાં મિત્રો આપણે જોયું કે 11મા ક્રમે આવે છે, જેમાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,600 છે, જ્યારે મિત્રો પંજાબ, હરિયાણા અને મેઘાલયના ખેડૂતોની માસિક આવક મિત્રો 25,000 કરતાં વધારે છે. જ્યારે મિત્રો ગુજરાતના ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતોના માથે સરેરાશ મિત્રો 2 લાખ રૂપિયાનું અત્યારે દેવું છે મિત્રો. તો શું મિત્રો આ ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ આવાસ યોજનામાં મિત્રો વધારો કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના રૂપિયા મિત્રો 4700 કરોડ અંદાજપત્રમાં મિત્રો માંગણીઓ બહુમતીથી પસાર મિત્રો કરવામાં આવી હતી. આ દરમિયાન મિત્રો ગ્રામ વિકાસ રાજ્યમંત્રી જ્યારે મિત્રો કુંવરજીભાઈ મિત્રો હળપતિએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે એવો નિર્ણય લઈ લીધો છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને હવે મિત્રો રાજ્ય સરકાર રૂપિયા 50,000 વધારેની સહાય પણ આપશે. હાલ મિત્રો 1,20,000ની સહાય આપવામાં આવે છે. હવે મિત્રો આ ઉપરાંત જોઈએ તો રાજ્ય ભંડોળમાંથી લાભાર્થીઓ દીઠ વધારાની મિત્રો રૂપિયા 50,000ની સહાય પૂરી પાડવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરીઓની મિત્રો મળશે 50,000 રૂપિયાની સહાય, જેમાં મિત્રો દીકરીઓની ભણી ગણીને આગળ આવે તે માટે પીએમ નરેન્દ્રભાઈ મોદીએ મિત્રો સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી ઉપર મિત્રો હંમેશા ભાર મૂક્યો છે.
રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને મિત્રો 10,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવશે અને ધોરણ 11માં અને 12મા ધોરણમાં ભણતી વિદ્યાર્થીઓને મિત્રો 15,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. આ મિત્રો ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને કુલ મિત્રો 50,000ની શિષ્યવૃત્તિ મળશે, જેના માટે મિત્રો સરકારે નમો લક્ષ્મી પોર્ટલ લોન્ચ કરી દીધું છે. આ પોર્ટલમાં મિત્રો રજિસ્ટ્રેશન કરી દીકરીઓ તેમના ભવિષ્ય માટે સરકારની આ યોજનાનો મિત્રો લાભ લઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આપણે વાત કરી હતી દેવા માફી અંગે મોટા સમાચાર આવ્યા હતા, જેમાં મિત્રો દેવાદાર ખેડૂતો માટે પણ મોટા સમાચાર સામે આવે છે. જેમાં મિત્રો રાજસ્થાનના ખેડૂતો માટે તેની સરકારે મિત્રો અલગ અલગ પગલાં ભર્યા છે. ગુજરાતની સરકારને જોઈ ગુજરાતના ખેડૂતોના માથે દેવું જોઈને તેની રાજસ્થાનની સરકારે મિત્રો મોટા પગલાં ખેડૂતો માટે ભર્યા છે, જેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં મેળવીશું. તો મિત્રો જેમાં આ ટોપિક ઉપર વાત કરીએ તો ખેડૂતો માટે સૌથી મોટી સમસ્યાઓ હોય તો ખાસ કરીને મિત્રો દેવા માફી અંગે છે, એટલે કે દેવાના ભારમાં ખેડૂતો છે તે સમસ્યા અત્યારે મોટામાં મોટી ખેડૂતોની છે. ઘણા ખેડૂતો વાવેતર કે પછી લણણી માટે મિત્રો બેંકો પાસેથી લોન લેતા હોય છે અને તેમના કામને પૂરા પાડે છે. પરંતુ ઘણી વખતે મિત્રો એવું પણ બને છે કે ખેડૂતો પોતાના લોનની ચૂકવણી પણ કરી શકતા નથી, જેના કારણે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે અને દરેક વીતેલા દિવસ સાથે તેઓએ ઉપરનું દેવું પણ વધતું જાય છે. આથી મિત્રો કેટલીક વખત એવું પણ બને છે કે ખેડૂતો આપઘાત પણ કરે છે. ખેડૂતોની એ જ સમસ્યાઓને જોતા પાડોશી રાજ્ય એટલે કે મિત્રો રાજસ્થાન ભાજપ સરકારે નાના અને સીમાંત ખેડૂતો માટે જમીન વિકાસ બેંકના લોન માટે વન ટાઈમ સેટલમેન્ટ યોજનાની પણ મિત્રો શરૂઆત કરી દીધી છે, જે ખેડૂતોના નાના અને ઉદ્યોગ સાહસી મોટી રાહત પણ આપશે. સહકાર રાજ્યમંત્રી મિત્રો જણાવ્યું હતું કે આ યોજના નબળી નાણાકીય સ્થિતિ સાથે સંઘર્ષ કરી રહેલા જમીન વિકાસ બેંકો તેમજ દેવાદાર ખેડૂતોની જીવનરેખાને પૂરી પાડશે. ઓટીએસ યોજના હેઠળ મિત્રો રાજ્યના ખેડૂતો અને નાના ઉદ્યોગ સાહસી વ્યાજ ઉપર વિશેષ મિત્રો છૂટ પણ આપવામાં આવશે. વ્યાજમાં મિત્રો 100% છૂટ આપવામાં આવશે. રાજ્ય સરકારની આ પહેલ રાજસ્થાનના ખેડૂતો અને નાના ઉદ્યોગ સાહસી માટે મોટી રાહત સાબિત મિત્રો થઈ જશે અને જમીન વિકાસ એકીની મિત્રો સ્થિતિ સુધારવામાં પણ મદદ કરશે. રાજ્ય સરકારના આ નિર્ણય હેઠળ મિત્રો જો ખેડૂતો નાના ઉદ્યોગ સાહસી મૂળ રકમ જમા કરાવે છે તો તેમને મિત્રો મુદત વતી વ્યાજમાં 100%ની છૂટ પણ આપવામાં આવશે. આ યોજનાની લોન લેનારાના રાહત તો મળશે, પરંતુ મિત્રો જમીન વિકાસની બેંકોની નાણાકીય સ્થિતિ ઉપર મજબૂત પણ થશે. વન ટાઈમ સેટલમેન્ટ સ્કીમ યોજના અંગે માહિતી માટે ખેડૂતો અને નાના ઉદ્યોગ સાહસીની નજીક જમીન વિકાસ બેંક અથવા તો સહકારી મંડળીનો સંપર્ક કરી શકે છે, જ્યાંથી લાભાર્થીઓ નિયમિત સમય મર્યાદા ઓટીએસ યોજના હેઠળ અરજી પણ કરી શકે છે અને લોન પણ લઈ શકે છે. તો મિત્રો અત્યારે ગુજરાતની સરકાર કંઈ પણ ખેડૂતો માટે કરી રહી નથી, પણ રાજસ્થાનની સરકાર ખેડૂતો માટે નવા નવા પગલાઓ અત્યારે લઈ રહી છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે 1 લાખ રૂપિયાની ભેટ. જેમાં વિગતવાર માહિતીઓ મેળવી તો ગુજરાતના ખેડૂતોને મદદ કરવા માટે સરકાર ઘણી યોજનાઓ અમલમાં મૂકી રહી છે. ખાસ મિત્રો એક તો યોજના છે જે Pm kisan સન્માન નિધિ યોજના છે, જેમાં મિત્રો અત્યારે 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. અને મિત્રો આ શ્રેણીમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખામાં યોજના અત્યારે ચલાવવામાં પણ આવી રહી છે. જેની મિત્રો માહિતી મેળવીએ તો આ અંતર્ગત ખેડૂતોને તેમના ખેતરોમાં અનાજના ગોદામ બનાવવા માટે સરકાર દ્વારા મિત્રો સબસિડીઓ પણ આપવામાં આવે છે. અગાઉ કુલ ખર્ચના 50% અથવા તો 35,000ની સબસિડી તરીકે પણ આપવામાં આવતું હતું, પરંતુ હવે તેને વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવી ગયું છે. જો ખેડૂત ભાઈઓ તેમના ખેતરમાં અત્યારે ગોદામ બનાવે છે તો તેમનો ફોટો પાડીને એક યોજના આવે છે, જેમાં મિત્રો અત્યારે તે યોજનાનું નામ છે પાક સંગ્રહ માળખું યોજના. આ યોજનામાં મિત્રો ફોર્મ ભરી અને અરજી કરે છે. જો અરજી પાસ થાય છે તો તેમને મિત્રો અત્યારે 1 લાખ રૂપિયાની સબસિડી મળે છે, જેની મિત્રો પહેલાં સહાય હતી 35,000 રૂપિયા, અત્યારે મિત્રો 1 લાખ રૂપિયા મળી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડની અપડેટ મિત્રો, જેમાં નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જેની મિત્રો વિગતવાર વાત કરીએ તો વધુ પડતા મિત્રો સ્કેમના કારણે તેને રોકવા માટે મિત્રો આધાર કાર્ડના નામ બદલવા કે સુધારવાની પ્રક્રિયા પડેલા કરતાં કઠિન બનાવવામાં મિત્રો આવી ગઈ છે. હવે આધાર કાર્ડના મિત્રો નામ ફેરફાર કરવા માટે મિત્રો ગેઝેટ નોટિફિકેશનની જરૂર પડશે. તમે મિત્રો આધાર કાર્ડ પછી ભલે આખું નામ બદલો કે પછી નામમાં કેટલાક અક્ષરોમાં ફેરફાર કરો છો તો થોડા ઘણો સુધારો કરવા માંગો છો તો બંને પરિસ્થિતિઓમાં મિત્રો તમને ગેઝેટ નોટિફિકેશનની જરૂર પડશે. ગેઝેટ નોટિફિકેશન સાથે મિત્રો ગ્રાહકો પોતાનો કોઈ બીજો આઈડી પ્રૂફ પણ જમા કરાવવો જરૂરી રહેશે. બીજા આઈડી પ્રૂફમાં મિત્રો આધાર કાર્ડનું પૂરું નામ હોવું જરૂરી છે. આ માટે મિત્રો તમે PAN card, voter ID, driving licence, surveyor ID મિત્રો અને તેનો પાસપોર્ટ સાઇઝનો ઉપયોગ તરીકે મિત્રો તેને ઉપયોગ કરી શકો છો ને આધાર કાર્ડ મિત્રો અપડેટ તમે કરાવી શકો છો. એટલે કે મિત્રો હવે આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખો પણ લંબાવવામાં આવે છે. સાથે સાથે મિત્રો તેની કઠિનાઈઓ પણ વધી ગઈ છે, એટલે કે સુધારા કરાવવાની મિત્રો કઠિનાઈઓમાં પણ મિત્રો વધારો કરવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાનોને મળશે મિત્રો 15,000 રૂપિયાની સહાય, જેમાં મિત્રો નાણામંત્રીએ બજેટમાં સૌથી મોટી જાહેરાત કરી હતી. તેનાથી 210 લાખ યુવાઓને મોટો ફાયદો થશે. નાણામંત્રીએ કહ્યું હતું કે EPFO હેઠળ પ્રથમ વખત નોંધણી કરાવનાર યુવાનોને સરકાર EPFO દ્વારા 15,000 રૂપિયામાં આપવામાં આવશે મિત્રો. એટલે કે 1 લાખ રૂપિયામાં ઓછા પગારના પહેલી નોકરી લાગવા માટે 8 પર મિત્રો સરકાર 3 તબક્કા ઉપર 15,000 રૂપિયા આપશે. તો ભૂલવાનું નહીં, યુવાનોને મિત્રો 15,000 રૂપિયાની અત્યારે સહાય મળી રહી છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત રાજ્ય, જેમાં ગુજરાતમાં અત્યારે અનેક ઉદ્યોગો વિકસી રહ્યા છે. ભારતના સૌથી વિકસિત રાજ્યોની યાદીમાં પણ મિત્રો ગુજરાતનું નામ આવે છે, પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલાક રૂપિયાની પણ મિત્રો જરૂર પડે છે, જેમાંથી અન્ય અને મિત્રો સામાન્ય જીવન જીવી શકાય છે. આ મામલે મિત્રો એક સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં એવું મિત્રો સાબિત કરવામાં આવ્યું હતું કે જીવન ગુજરાત ખર્ચ મામલે મિત્રો ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય છે. અહીં મિત્રો સામાન્ય જીવન જીવવા માટે પણ આશરે મિત્રો 46,000 રૂપિયાની જરૂર પડે છે. જો મિત્રો જીવન ગુજરાત માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવીએ તો હિમાચલ પ્રદેશ, અને અહીં માત્ર મિત્રો 23,000 રૂપિયાની જરૂર પડે છે જીવન જીવવા માટે. અને આ મામલે મિત્રો ગુજરાતમાં 46,000 રૂપિયાની જરૂર પડે છે જીવન જીવવા માટે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ અને બાળકો માટે મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો જાણી લેજો, જેમાં મહિલાઓ અને બાળકોની સુવિધાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે તમામ રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશો અને કેટલાક કેન્દ્રીય મંત્રાલયોને જાહેર સ્થળોને સ્તનપાન કરાવવા મિત્રોને કપડાં બદલવાના રૂમ બનાવવાનો આદેશ પણ આપ્યો. આ પગલું માતાઓની સુવિધા માટે અને જાહેર સ્થળોને મિત્રો વધુ સુલભ બનાવવા માટે લેવામાં પણ અત્યારે આવી રહ્યું છે. કેન્દ્ર સરકારે મહિલાઓ અને બાળકોની સુવિધા માટે એક મોટો નિર્ણય લીધો છે. ખાસ મિત્રો આ મહિલાઓ માટે મોટો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે 9,000 રૂપિયાનો હપ્તો જાહેર તેવા મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક મિત્રો 6,000 રૂપિયાની સહાય પણ પૂરી પાડવામાં અત્યારે આવે છે, જેમાં મિત્રો 3 હપ્તા સીધી તેમના બેંક ખાતામાં મોકલવામાં આવે છે, એટલે કે મિત્રો 3 હપ્તા દ્વારા તેમના બેંક ખાતાઓમાં મોકલવામાં આવે છે. અને મિત્રો હવે મિત્રો રાજસ્થાનમાં ભાજપ સરકાર છે, તેમણે ખેડૂતો માટે અત્યારે મોટી જાહેરાત કરી દીધી છે. રાજસ્થાનમાં મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. રાજસ્થાનમાં મિત્રો હવે આ યોજના હેઠળ ખેડૂતોને મિત્રો વાર્ષિક 9,000 રૂપિયાનો હપ્તો મળશે, જેમાં મિત્રો હવે ગુજરાતને પણ મિત્રો ભાજપ સરકાર છે તો ગુજરાતમાં પણ મિત્રો શું આ હપ્તો 9,000 સુધી લંબાવવામાં આવી શકે છે કે નહીં અને આવવો જોઈએ કે નહીં, મિત્રો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અત્યારે અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગેસ સિલિન્ડરમાં નવો મિત્રો ફેરફાર કરવામાં આવી ગયો છે, જેમાં મિત્રો ગેસ સિલિન્ડર સંબંધિત નવા નિયમોમાં બીજા ફેરફારો મિત્રો કરવામાં આવ્યા છે, જેમાં ગેસ સિલિન્ડર બુક કરવા માટે મિત્રો કેવાયસી પ્રક્રિયા જરૂરી રહેશે. આ સિવાય મિત્રો આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે લિંક કરવાનું રહેશે. જ્યારે મિત્રો ગેસ સિલિન્ડરની ડિલિવરી વખતે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત કરવામાં આવશે. જ્યારે મિત્રો ગેસ સબસિડી અંગે કોઈ પણ ફેરફાર કરી શકાશે નહીં. જ્યારે મિત્રો એક મહિનામાં સિલિન્ડરની સંખ્યા અંગે પણ મિત્રો ફેરફાર કરી શકાય છે. ગેસ સિલિન્ડરમાં મિત્રો સ્માર્ટ ચિપ્સ લગાવવામાં આવશે, જેના કારણે મિત્રો વિતરણની માહિતી પણ મેળવી શકાશે. તમને મિત્રો જણાવી દઈએ કે હાલમાં આ નિયમોમાં ફેરફારને લઈ એક તારીખ પણ મિત્રો સામે આવી હતી, જે બાદ મિત્રો હવે 27મી તારીખથી ફેરફારો થાય તેવી શક્યતાઓ મિત્રો અત્યારે વ્યક્ત કરવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર દ્વારા 900 કરોડની મોટી ભેટ, જેમાં મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો મોરબીને મિત્રો 900 કરોડના વિકાસ કાર્યોની ભેટ. રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે મોરબીને મિત્રો 900 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપી હતી. વિવિધ તાલુકાઓમાં મિત્રો 187 કરોડથી વધુ કિંમતના મિત્રો 49 કામનું મિત્રો લોકાર્પણ પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મિત્રો જેમાં વર્ષ 2024 અને 25 માટે સ્ટેટ R&Bના મિત્રો 570 કરોડથી વધુના કામ ઉપરાંત નવા 100 કરોડના વિકાસ કામોની પણ જાહેરાત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં મિત્રો ધારાસભ્ય ક્રાંતિ અમૃતિયાએ, જીતુ સોમાણી અને પ્રકાશ વરમોરા મિત્રો સહિતના નેતાઓ ઉપસ્થિત પણ રહ્યા હતા. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો કેન્સરની રસી બની ગઈ છે. જેમાં મિત્રો રશિયાના સ્વાસ્થ્ય મંત્રાલયે મિત્રો એવો દાવો કરી દીધો છે કે તેમણે કેન્સરની રસી વિકસાવી દીધી છે, જે તેમના નાગરિકોને મફતમાં મિત્રો આપવામાં આવશે. વેક્સિન શોટ 2025ની શરૂઆત લોન્ચ કરવામાં આવશે મિત્રો, જેમાં આ રસી કેન્સરના દર્દીઓની સારવાર માટે હશે. તેનો ઉપયોગ કેન્સરની ગાંઠથી રચનાને રોકવા માટે નહીં થાય મિત્રો. જો કે હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે આ રસી કયા પ્રકારના કેન્સરની સારવાર માટે કરવામાં આવશે. જો ખરેખર આવું હશે તો મેડિકલ સાયન્સ અને દુનિયા માટે મોટી ઉપલબ્ધિ ગણાશે, કેમ કે મિત્રો અત્યારે કેન્સરની રસીઓ ક્યાંય શોધાઈ નથી. તો આ મિત્રો વૈજ્ઞાનિક પ્રણે મિત્રો આ મોટું સાયન્સ અને દુનિયા માટે મોટી ઉપલબ્ધિ અત્યારે જોવા મળશે. તો આપણે જોવાનું એ રહ્યું છે કે મિત્રો આ રસી 2025માં ક્યારે લોન્ચ કરવામાં આવે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.